એમ કેમ કે વઘાર મારવાનો ટાઈમ ન રહે,
માટે ભાઈ આપણે માટે જો પેપર ઢોસો તૈયાર કરે છે.
પછી આવી રીતે આમ પાડી દેવાના હોય.
હર હર મહાદેવ. એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને ભાઈ, પાઉંભાજીની શોપ છે. અહીંયા તમને મસાલા ઢોસા, પાઉંભાજી, પુલાવ બધી જ વસ્તુ મળી રહેવાની છે. અને ખાસ કરીને ભાઈ અહીંયા સાંજ આઠથી નવ વાગ્યાનો ટાઈમ છે ને, એટલે પાર્સલ સુવિધા વધારે પડતી જાય છે, કેમ કે બધા લોકો અહીંયા વધારે પડતા પાર્સલ જ લઈ જાય છે. કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. પાર્સલનો શું ભાવ છે, અહીંયા ટેબલનો શું ભાવ છે, બધું તમને જાણવા મળશે. અને આ ખાસ વિડીયો પહેલી વાર હોય ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આગળ મળીએ.
એ ખાલી પેપર પાડી દો એટલે પાછળ પ્રોસેસ શરૂ કરી દે. પાર્સલમાં વધારે આવે.
પાઉંભાજી બનાવવા માટે ભાઈ બધો જો માજો ઓલરેડી તૈયાર છે અને તેલ એકદમ મસ્ત નાખી દીધું છે ભાઈ. તો આપણે ભાઈ સંજયભાઈ, આપણે કેટલા ટાઈમથી ભાજીનું ચાલુ છે અહીંયા?
સાત આઠ વર્ષ જેવું થઈ ગયું છે આપણે, આ લગભગ નવમું વર્ષ.
નવમું વર્ષ. હા
એટલે અહીંયા જમવામાં તો આ માનો ને કે પચીસ ટકા ન હોય, પાર્સલમાં વધારે હોય એમ.
હા. પાર્સલ પાર્સલ વધારે જાય.
હા, પાર્સલ વધારે છે પહેલેથી જ એમ. અહીંયા સિસ્ટમ જ એવી કે શું છે કે આમ કરિયા દાડિયા હોય, મજૂર વર્ગ હોય, જતા જાય આમ ગામડા સુધી પાર્સલ વધારે લેતા જાય.
હા,
આપણે આખી ભાજીના લઈએ પચાસ રૂપિયામાં ત્રણ પાવ હારે આવે, અડધીના પાંત્રીસ, એમાં બે પાવ હારે આપીએ છીએ.
આખીને. હા હમ
અને પુલાવ પણ આપણે અડધીના વીસ રૂપિયા ખાલી પુલાવના રાખીએ. સંભાર જોવે દાળ તો એમને આપણે ચાલીસ રૂપિયા દઈએ અડધા પુલાવના.
હમ બીજી કઈ વસ્તુ મળે છે અહીંયા?
ઢોસા શરૂ કર્યા છે હમણાં નવા નવા,
ઢોસાની પ્રાઇસ શું રહી છે?
એમના પચાસ રૂપિયા રાખ્યા છે.
અહીંનું એડ્રેસ આપણે સબસ્ક્રાઈબર માટે.
આપણે ભાવનગર ઘોઘા રોડ, ઘોઘા રોડનું જે મોટા સીતામાં કહેવાય કે નહીં, એમની એક જેટલી સામે જ છે.
શીતળામાની સામે ઘોઘા રોડ,
ખાલી મંદિરની સામે તમે જોવો ને એટલે આ બાજુ આપણી દુકાન આવે અંદર.
ખોડિયાર પાઉં ભાજી.
ફાઇનલ જો ઢોસા પણ અહીંયા બનાવી રહ્યા છે. આ સ્પેશિયલ એનું ખીરું બનાવેલું છે.
આ રીતે આમાં પ્રોસેસ આવે.
હા,
એક વખત આવી જાય ને તાવો, પછી આવી રીતે આમ પાડી દેવાના હોય.
મસાલા ઢોસાની પ્રાઇસ પચાસ રૂપિયા રહી છે ભાઈ.
પચાસ રૂપિયા જ રહીશ,
પેપર ઢોસો વીસ રૂપિયામાં પેપર ઢોસો.
વીસ રૂપિયાનો આપી દઈએ. હમ પ્લેન પેપર ખાલી, એટલે એ પેપરમાં ગણાઈ જાય.
હમ
એમાં આપણે છે ને મસાલો એડ કરી દઈએ એટલે મસાલાવાળા બને. દાળ ચટણી હોય આમાં. તો
અહીંનો આપણે ટાઈમ શું રહી છે?
આપણે ટાઈમ ગણો ને તો આમ છ થી સાડા નવ સુધીનો હોય, વધારે ને વધારે
હા,
છ થી સાડા નવ સુધીમાં તો બસ થઈ જાય. કેમ કે પછી આપણે ઓછું હાલે, પાર્સલમાં વધારે હોય ને એટલે બહુ વધારે પાર્સલમાં જ હાલે.
પાર્સલ વધારે ને પાર્સલનો એક્સ્ટ્રા ચાર્જ કઈ રહી ગઈ નહીં ને?
ના, એવું કાંઈ નહીં, એ એ જમવાનો ભાવ હોય એ જ આપણે રાખવાનો.
મસાલા ઢોસો ભાઈ જો એકદમ મસ્ત તૈયાર થઈ રહ્યો છે. ભાઈ જો પાર્સલ સુવિધા વધારે પડતી જાય છે. અને અહીંયા બાજુમાં જો એકદમ મસ્ત ભાજી તૈયાર થઈ રહી છે.
શું તો ભાજી માટે ભાઈ માજો ઓલરેડી તૈયાર જ કરેલો છે ભાઈ. કઈ કઈ વસ્તુનો માજો તૈયાર કરશો ભાઈ તમે?
ફુલેવર, ફુલેવર હોય, આપણે બટાકા હોય, કોબુ હોય, વટોણા હોય આપણે જે પલાળીને, અત્યારે તો લીલા ન મળે.
હા હા,
ફુલેવર, કોબી, બટેટા, બટેટાનું પ્રમાણ વધારે હોય ગમે એ ચોમાસું, શિયાળો, ઉનાળો.
એકદમ ભાઈ ક્વોન્ટિટીમાં ભાજી બનાવે છે, ફૂલ ક્વોન્ટિટીમાં. જેમ સાંજના સાત થી આઠ વાગે ને એટલે અહીંયા એ લોકો વધારે પાર્સલ લઈ જાય છે.
અમારે તૈયાર જ રાખ અને તૈયાર જ રાખવાની આવે એમ, કેમ કે વઘાર મારવાનો ટાઈમ ન રહે.
ફૂલ ક્વોન્ટિટીમાં બનાવી છે ભાઈ ભાજી, ફૂલ તાવો ભરી દીધો છે ભાઈ. પાઉંભાજીને જો સ્પેશિયલ મસાલા
હવામાં હા
અને ઉપરથી એકદમ મસ્ત કોથમરી નાખી દીધી છે ભાઈ. અને આપણી ભાજી જોવો તમે એકદમ મસ્ત ચટાકેદાર તૈયાર થઈ ગઈ છે. તમને અહીંયા પુલાવ પણ મળી રહેશે.
હા, પુલાવમાં એવું હોય કે અમે છે ને આ રીતે જમવામાં આપીએ, પછી પાર્સલ કહે તો અમે આ એક ડીશ પાર્સલ કરીએ, વીસ રૂપિયામાં આપીએ.
હા હા,
પછી આની ઉપર થોડીક એક્સ્ટ્રા ભાજી કહી તો અમને દસ રૂપિયા અલગથી ચાર્જ લઈએ.
હમ પુલાવ સાથે ભાજી એટલે ત્રીસ રૂપિયા.
હા હા, અને બીજા દાળ માગે તો એના અમે અલગથી એક વાટકીના દસ રૂપિયા ગણીએ, એવી રીતે હોય.
હા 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 હા, જો
પાર્સલમાં એમ કેવું છે ને કે પાર્સલમાં જ પંચોતેર ટકા જેવું હાલે પાર્સલ જ હોય.
વધારે પડતું પાર્સલ જ હાલે. ભાઈ આ પુલાવની ડીશ છે ને એ તમને વીસ રૂપિયા મળી રહેશે. અને પુલાવ સાથે ભાઈ તમારે ભાજી લેવી હોય ને તો એક્સ્ટ્રા દસ રૂપિયા, એટલે ત્રીસ રૂપિયામાં તમને પુલાવની ડીશ તૈયાર થઈ જાય. તો આપણા ટેસ્ટ રિવ્યુ માટે ભાઈ આપણા માટે જો પેપર ઢોસો તૈયાર કરે છે, મસાલા ઢોસો તૈયાર થઈ ગયો છે. ફાઇનલી હવે આપણે ટેસ્ટ રિવ્યુ આપશું. અને ફાઇનલી ભાઈ અહીંની જેટલી સબ્જી છે ને બધી આવી ગઈ છે. પાઉંભાજી, ભાઈ પુલાવની ડીશ છે અને જો ઢોસાની પણ ડીશ છે. અને ભાઈ તમને અહીં પ્રાઇસ લિસ્ટ તો બધાની કહી જ દીધેલી છે કે પાઉંભાજી તમને ફૂલ અહીંયા પચાસ રૂપિયામાં મળી રહેવાની છે અને પુલાવની ડીશ તમને ત્રીસ રૂપિયામાં ભાજી સાથે અને મસાલા ઢોસા તમને પચાસ રૂપિયામાં મળી રહેવાના છે. તો હાલો ફાઇનલી આપણે ટેસ્ટ રિવ્યુ આપીએ. અને આ ખાસ ભાઈ જે લોકો ભાવનગરથી ભાઈ ભાજી ખાવાના શોખીન હોય તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. એકદમ મોટા શીતળાઈમાની સામે જ છે ભાઈ ભાઈની લારી. અને સાંજના છ વાગ્યાથી લઈ નાઇટના નવ વાગ્યા સુધી કન્ટિન્યુ ભાઈનું કામ ચાલુ હોય છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો ભાઈ આમની ભાજી મજા આવે કે પુલાવ?
ભાજી પણ મજા આવે.
ભાજી ને
ભાજીનો ટેસ્ટ બહુ છે, મસ્ત.
એમને જો આ ભાઈઓ અહીંથી ભાઈ રેગ્યુલર કસ્ટમર હોય એવું લાગે છે. તો ભાઈ અહીંની ભાજી તમને કેવી લાગે છે?
અહીંથી નીકળ્યું એટલે ભાજી ખાધા સિવાય નીકળ્યું જ નહીં, મજા આવે.
કેટલા ટાઈમથી અહીંયા ભાજી તમે ખાઓ છો?
ચાર પાંચ મહિના.
ચાર પાંચ.
અહીં આ તો પાઉંભાજી, પુલાવ અને ઢોસાનો વિડીયો તો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને હા ભાઈ, વિડીયોમાં તમને આગળ ભાઈએ કીધું હતું ને, તો આ એમનું એડ્રેસ છે મોટા શીતળાઈમાં ઘોઘા જકાતનાકા રોડ એક્ઝેક્ટ સામે છે ભાઈ. તો ખાસ કરીને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને ખાસ વિડીયોમાં પહેલી વાર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો મેં તમને કીધું એમ આગળ જો જેમ સાંજના સાતથી આઠનો ટાઈમ થાય ને એટલે ભાઈ કસ્ટમરો વધારે પડતા આવે છે પાર્સલ લેવા માટે. તો ભાઈનું કન્ટિન્યુ કામ ચાલુ છે, તો ખાસ કરીને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો.